છોટા ખોલતે નહીં. ગંધાર વાળો પેરો ગંધાર એક કરતા ઓલી ચાંદની. મારા ભાઈ મોકલો ને.
ઘડીક તમે આવું કોણ છે તમે?
એક ગોળ સમોસો.
આ બાજુ એ.
ગુંદરી.
એ શું કહેવાય, ઓલા પણ નીચે લઈ લેજે ને, મારે એક વિડીયો ઉતારવો છે હો.
હા, લઈએ. હા બેટા. હવે નીલુ ઘોડી ઓલો જવાનું બંધ કેમ કે આપણે એ ઘોડીવાળા ભાઈ છે જામનગર જાય ઘોડાવાળા ભાઈ, એટલે આપણે બંધ છે. તો આપણે હવે શાંતિને રાઉન્ડ ભરાઈ લેવી. તો હાલો તમને બતાવું કેવી. હા તો હાલો આપણે હવે જવી છે રાઉન્ડ મરાવવા. તો બધા કોમેન્ટમાં લખજો કે ભાઈ હાલ કેવી છે. તું ધીમી એક ને. ઘોડે હટ કર્યા છે, ઘડે ઊભી રહી છે. પણ એકાદી હોટી અડી જાય પછી ન ઊભી રહે.
બસ આ લીમડે રાખી દેજે. ચાંદનીને લઈને આવી ગયા છે કેળામાં. ઠેઠ લગણ હરમડા કેળે છે. લગભગ ચાંદની હાલી છે મારા મુતાબિક 2-2.5 કિલોમીટર જેવી હાલી છે. તો એ જે પરસેવો બહુ વળ્યો નથી. એ કઈ કરાવ.
ભાઈ માથે બેસી જાઓ ઘોડી માથે. હાંકતા નથી આવડતી, પણ આપણે થોડીક થોડીક શીખવાડવી. ધીમી રાખ, ધીમી રાખ. તું ઓલા તની કે વાળી પકડમાં, સોકડું પકડ હરખું. ખદાઈમાં. ખદવે છે.
લા તું ખદાઈ કો બહુ. ટાઈટ કરેલા, ટાઈટ.
ટાઈટ કરે તારો વહી જાય પાકડાનું. ફોન ખિસ્સામાં નાખ દે, આઈફોન.
આઈફોનમાં આપણે ઉતારવાનું.
કોનો?
મારો.
આય નથી ઉતારો. ઓલા હાથમાં રે એ નથી રહેતી. પકડ પકડ, ઊભી રાખ. હલો, તનિષભાઈ ને બીક લાગી ગઈ છે, કેમ કે આપણી ઘોડી એને બીવરાવે છે. બીજા શેઠાણે એને તો આપણે દિલના ધબકારા માપી લેવી. આગળ ઉભો રહ્યો, દિલના ધબકારા. આપણે જુઓ ફૂલ ધબક્યા છે, કેમ કે પેલી વાર રાઇડિંગ સારી કરી છે.
કે દુખે છે?
અટાણ નહીં દુખે. હાલો, તનિષને ઉતારીને આપણે મોટા ભાઈ બેસી જાઓ. એને ફાવે છે એટલે કઈ ઉપાધિ છે નહીં. થોડીક આપ્યો. અને ક્યારેક ક્યારેક આપણે ખદી જાય તો થોડોક મારનો પ્રહાર કરવો પડે.